massey tractor vechvanu છે જયરાજભાઈને. ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર. આ ભાવમાં તમને ક્યાંય પણ મળશે નહીં અને ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તો આ ઓરિજિનલ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો તાત્કાલિક કોન્ટેક કરો. ટ્રેક્ટરની માહિતી વિડીયોની અંદર તમને મળી જ જશે. તો ટ્રેક્ટર ના વેચાયું હોય તો તાત્કાલિક ખરીદી કરી શકો છો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મેસી મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરા ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર માત્ર બોનટ પંખાની અંદર ટચિંગ જ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર બાકી ફોલ્ટ નથી. એક પર રૂપિયાનો ખર્ચો નથી, તેની પર ટોટલ જવાબદારી. ટ્રેક્ટરમાં સીધું લઈ અને ખેતીકામ અથવા અન્ય કામમાં સીધો ઉપયોગ લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને વેચવાનું છે. બાકી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટાયર છે તે પાછળના મોટા ટાયર નવા છે, રિમોટ કરેલા, તે પણ ગેરંટીવાળા રિમોટ સાથે ટાયર જોવા મળશે. આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત બે લાખ પાંત્રીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણુંવાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.